હવે પછી સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોનના લાયસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા, કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનું રહે છે. અમ્યુઝમેન્ટ રાઇડ્સના કેટેગરીમાં હાલ પૂરતા આઠ અલગ અલગ કેટેગરી દર્શાવવામાં આવેલ છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીઝમાં હાલ પૂરતા 55 અલગ અલગ એક્ટિવિટીઝ અને કેટેગરી ઉલ્લેખ કરેલ છે. લાયસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહે છે. ખાસ કરીને ફાયર સેફ્ટી, બીયુ અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી, આરોગ્ય, કરવેરા, ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલના એનઓસી જરૂરત રહે છે. લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે 3 વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર 2 વર્ષે રિન્યૂ કરવાનું રહે છે. આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં 10 લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને પાર્શલ ડિસેબિલિટી માટે 7.5 લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે 2 લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે.